મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામના જટિલ રોગથી પીડાતા દર્દીઓ માટે પ્રોજેક્ટ શ્રવણ ખુલ્લું મુકાયું. ભુજની લેવા પટેલ હોસ્પિટલ પાછળ આવેલ સર્વમંગલ આરોગ્યધામ ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના જટિલ રોગના દર્દીઓ માટે એક વર્ષ સુધી નિયમિત રીતે તેમના ઘરે જ કસરતની સારવાર મળી રહે એ લક્ષ્ય સાથે શ્રી જૈન મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત સર્વમંગલ આરોગ્યધામ ભુજ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત પ્રયાસોથી શરૂ કરવામાં આવ્યું છે પ્રોજેક્ટ શ્રવણ. પીડિત દર્દીઓને જરૂરી કસરત કરાવવા માટે કેરટેકર માટે ટ્રેનિંગ તથા એક વર્ષ સુધીનો કસરતનો સંપૂર્ણ ખર્ચના આયોજન સાથે પ્રોજેક્ટ શ્રવણ શરૂ થઈ ગયું છે. ટ્રેનિંગ સેન્ટરનું ઉદ્ઘાટન આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ શ્રી કચ્છ મોરબી, શ્રી દિલીપભાઈ દેશમુખ દાદા, અંગદાન જાગૃતિ પ્રણેતા, શ્રી રજનીભાઈ પટવા તથા નલિનીબેન શાહ, ટ્રસ્ટીઓ શ્રી જૈન મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ટ્રસ્ટ ભુજ દ્વારા કરવામાં આવ્યું છે. સમગ્ર પ્રોજેક્ટનું સંચાલન સર્વમંગલ આરોગ્યધામ ભુજના doctor Alap Antani, chief medical officer, Sarvamangal Arogyadham તથા ડોક્ટર પૂજા શાહ, ફિઝિયોથેરાપી વિભાગ અધ્યક્ષ કરી રહ્યા છે. સમગ્ર દેશમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના ના જટિલ રોગના દર્દીઓ માટે પ્રથમ વખત આ પ્રયાસ પ્રોજેક્ટ શ્રવણના ટ્રેનિંગ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
કચ્છની અંદર મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના દર્દીઓ માટે થોડાક દિવસ પહેલાં આપણે પચાસેક જે દર્દીઓ છે, દિવ્યાંગ જે ભાઈઓ બહેનો છે, બાળકો છે, એમના માટે આપણે વ્હીલચેર આપી ઇલેક્ટ્રિક. અને હવે જૈન મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સર્વમંગલ આરોગ્યધામ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ, ડૉક્ટર આલાપ, ડૉક્ટર પૂજાબેન અને સર્વમંગલધામના ટ્રસ્ટી પટવા સાહેબ બધા સાથે મળી કરીને આજે અહીંયા એક સેન્ટરનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. આ દર્દીઓની સારવાર અને દર્દીઓ માટે જે લોકો સહાયક બનશે એને ટ્રેનિંગ આપવામાં આવશે અને પહેલા પાર્ટમાં અહીંયા દસ દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે અને એ લોકોને તૈયાર કરીને એ એમના ગામની અંદર આ પ્રકારના દર્દીઓની સારવાર અને દેખરેખ રાખી શકે એવું આયોજન કરવામાં આવી રહ્યું છે. હું બંને ટ્રસ્ટનો હૃદયથી આભાર માનું છું, એમને અભિનંદન આપું છું કે જે આપણે થોડાક દિવસ પહેલાં જ્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો અને ત્યારે આપણે જે આના દર્દી ભાઈ શ્રી સુરેશભાઈ સંગઠથી આવે છે, એમનો એક વિચાર હતો કે બધા જ દર્દીઓને, દિવ્યાંગોને ઇલેક્ટ્રિક વ્હીલચેર પહોંચવી જોઈએ અને જે પ્રયાસમાં આપણે સફળ રહ્યા હતા અને તે દિવસે આ સેન્ટરની આપણે જાહેરાત કરી હતી અને એ સેન્ટરનું આજે આપણે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. આપણા માટે ખૂબ આનંદની વાત છે અને ખૂબ આ દર્દીઓ માટે આ સેન્ટર આશીર્વાદરૂપ બનશે.
તમને બધાને યાદ છે, આપણે સત્તર સપ્ટેમ્બરે પચીસ વિદ્યાર્થીઓને, બાળકોને આપણે ચેર આપી હતી. ચેર માત્ર આપવાથી, એક સાધન આપીએ એનાથી સંતોષ નહીં માનવું જોઈએ. બીજું કે અમને બધાને આ ખબર છે અને તમને પણ ખબર છે કે આ રોગમાં કોઈ એનો ઈલાજ નથી, પણ કેટલું એમનું જીવન આપણે સુખકર બનાવી શકાય. ચેર આપવાથી ઘણા બધા મારી પાસે વિડીયોઝ એવા આવ્યા કે ઘરમાં અને ગામમાં વિદ્યાર્થીઓ, બાળકો એ ચેરમાં ફરે છે, નહીં તો અત્યાર સુધી એમને કોઈક લઈ જવા પડતા હતા. આજે એક ડૉક્ટર આલાપના પ્રયત્નથી એક બહુ સરસ પ્રોજેક્ટ શ્રવણ આપણે ડિઝાઇન કરી શક્યા છે અને પ્રોજેક્ટ શ્રવણના માધ્યમથી આપણે અત્યારે પ્રારંભિક દસ એવા મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના પેશન્ટ ઉપર કામ કરશું કે એમનો જે અત્યારની સ્થિતિ છે એ સ્લો ડાઉન થાય, એમાં થોડો સુધારો થાય અને એમનું જીવન વધુ સરળ સરળ બને એ દિશામાં આ પ્રોજેક્ટ શ્રવણનો પ્રસંગ છે. અને તમને બધાને ખબર જ છે કે આ પેશન્ટ કેવી સ્થિતિમાં જીવે છે, તો એમના પરિવારજનોને પણ જો બે કલાક કોઈ આવું એમને સહયોગ આપનાર મળી જાય ગામમાંથી તો બહુ મોટો સહયોગ થશે. અને આ પ્રકારનો પ્રોજેક્ટ અત્યારે દેશમાં કોઈ પણ રાજ્યમાં નથી. આ પહેલાં એકવાર જે પ્રોજેક્ટ થયેલો છે સોલનમાં, એ માત્ર ત્યાં જઈને ટ્રીટમેન્ટ લેવી પડે છે. આપણે પેશન્ટ એ સેન્ટર સુધી આવે એના કરતાં દૂર દૂરના પેશન્ટ છે, રોજ આવી નહીં શકે, આવવા જવાનો જ ખર્ચો ખૂબ થાય. એના કરતાં એ ગામના જ કોઈક વ્યક્તિ એમને ટ્રેન કરીને અત્યારે પ્રારંભિક દસ દિવસ એમનું વ્યવસ્થિત ટ્રેનિંગ થશે. આજે બધા જ આ બાળકોને બહુ સરસ કીટ પણ આપવાના છે, જેના મદદથી એમના પરિવારજનો પણ એમની પાસે એક્સરસાઇઝ કરાવી શકે અને ચોક્કસ એ દર્દીઓમાં ફરક થશે. આજે હમણાં જ હું એક દર્દીને મળી આવ્યો છું કે વ્હીલચેર એમને ઇલેક્ટ્રિક મળવાના કારણે એ શાળાએ જતો થયો છે. એટલે આ એક મોટું પરિવર્તન છે. એક વિદ્યાર્થી શાળામાં જઈ શકતો ના હોય અને હોશે હોશે શાળામાં જાય તો એવું ચોક્કસ એક વ્યક્તિના જીવનમાં નાનકડું પરિવર્તન લાવવું એ મોટી વાત છે. આવું પરિવર્તન પણ આ પ્રોજેક્ટથી ચોક્કસ આવશે એવો અમને વિશ્વાસ છે.
નમસ્કાર. આજરોજ સર્વમંગલ આરોગ્યધામમાં સર્વમંગલ આરોગ્યધામ, જૈન એજ્યુકેશન અને આરોગ્ય ટ્રસ્ટ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને કચ્છના લોકપ્રિય સાંસદ માન્ય શ્રી વિનોદભાઈ ચાવડા, અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ સાહેબ દાદા અને આ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી પટવા સાહેબ, આ બધાનો સંયુક્ત પ્રયાસથી આજે મારી જેમ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારીથી પીડિત લોકો માટે એક નવું સેન્ટર અને નવી રાહ ચીંધવાનું કામ થઈ રહ્યું છે. અમારા જીવનને વધુમાં વધુ સરળ બનાવવા માટે આનાથી અગાઉ મેં જ્યારે દિલીપભાઈ દેશમુખ દાદા અને કચ્છના લોકપ્રિય સાંસદ માન્ય શ્રી વિનોદભાઈ ચાવડાને જ્યારે આવા પેશન્ટોને વ્હીલચેર, પાવર વ્હીલચેર આપવાની રજૂઆત કરેલી, ત્યારે સાહેબે અમને તાત્કાલિક ધોરણે ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર પણ અપાવી હતી. અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી મોદી સાહેબનું વિઝન છે, એમને અમને દિવ્યાંગ નામ આપ્યું અને અમારું જીવન પણ દિવ્ય બને એમ જ આ કડી રૂપે વિનોદભાઈ અને દિલીપભાઈ દેશમુખ અમને આ રીતે મદદરૂપ થઈ અમારું જીવન કઈ રીતના દિવ્ય બને એમાં એક વધુ એક કડી સામેલ થઈ છે. અને અમારું જીવન આ કાર્યથી ઘર બેઠા નાના છોકરાઓને ફિઝિયોથેરાપી મળશે અને તાલીમ પણ મળશે કેરટેકરને માટે. હું હૃદયપૂર્વકનો આ ત્રણેય સંયુક્ત સંસ્થાઓનો આભાર માનું છું. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.